વાત કરીએ કે હાલ આપણે માંગરોળ તાલુકાની આ એક મિનિટ પાછું.
19માં પાણી આવ્યું હતું, પછી 24માં આવ્યું. 24માં એક જ સાથે બે વાર આવી ગયું. વરસાદ ચાલુ નહોતો તો એ ખાડીનું પાણી આવી ગયું, બધે ભરાઈ ગયા હતા અને દર વખતે એક એક માળ લગી ડૂબી જાય. તે પછી આ વખતે વરી 25માં આવ્યું. અત્યારે જોઈ શકો તમે, વરસાદ નથી તો એમનેમ પાણી ભરાઈ જાય. દર વખતે આ જ તકલીફ રહે વર્ષે વર્ષે અને દર વખતે બધા માલિકોને નુકસાની આવે. 36 બંગલા છે અહીંયા, 36 માલિકોને બધાને નુકસાની આવે. બધાને સામાન ચડાવી દઈએ, ક્યારેક એક માળ લગી પાણી આવી જાય, ક્યારેક બે માળ લગી આવી જાય.
ઘણો વરસાદ પડવાથી કીમ નદી બે કાંઠે વહે છે. કીમ નદીનું પાણી ખેતરો દ્વારા ગામમાં પ્રવેશ કરે છે. અત્યારે હાલમાં શેઠી વેલાછા તરગેશ્વર રોડ બંધ થઈ ગયેલો છે, હઠોડા કીમ રોડ બંધ થઈ ગયેલો છે. આપણે અહીંયા નજીક જતા નીચાણવાળા વિસ્તારમાં આદિવાસી ફળિયામાં ખૂબ પાણી ભરાઈ ગયેલા છે. ગત વર્ષે બી આ રીતે પરિસ્થિતિ બનેલી, ખૂબ ભયજનક પાણી આવે છે. આ ચોમાસામાં ખૂબ પાણીની સમસ્યા રહે છે આ રીતે.